જોરદાર તાળીઓથી ભાઈ અમિતભાઈ ભરવાડને વધાવીએ.
આવી શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ. એ હાલો. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ બે ભગવો લહેરાય.
એવા પિન્ટુભાઈ આલગોતર આપણી વચ્ચે આવી ગયા છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ.
પણ સાજણ તમારી શેરીએ.
હે યમુનાના પાણી
જોરદાર તાળી.
હે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
તાળીઓ થઈ જાય ત્યારે.
તો આભમાં ઝીણી જબુ કે વીજળી.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારમાં જો હું ને ભાવેશભાઈ ભાઈ આવી ગયા છીએ ભાવનગર. તો ભાવનગર આપણે એટલા માટે આવ્યા છીએ કે આજથી આપણે એક મહિના દિવસ પહેલાં એક આપણે શ્રી રામ ઇવેન્ટ ગ્રુપનો જે વિડીયો નાખેલો હતો ઓડિશનનો, જે મિત્રોને કલાકાર બનવાનું હતું એમના માટે, તો વિડીયો આપણે મહિના દી પહેલાં નાખ્યો હોય, એનું આજ ઓડિશન છે. તો આપણે ઓડિશનમાં જઈએ છીએ અને ત્યાં કેવું કેવું છે એ આપણે બધું તમને દેખાડવાના છીએ. તો તમે વિડીયો માયક નથી ને અહીંયા જો આ ટ્રેક્ટર વાળા જોઈ જાય. તો તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, તો આપણે કેવું છે ઇવેન્ટ એ બધું તમને દેખાડશું. તો ચાલો આપણે ઇવેન્ટમાં જઈને તમને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે આરાધના રેસ્ટોરન્ટ હોટલમાં પૂગી ગયા છીએ અને અંદર ઇવેન્ટનો પ્રોગ્રામ રાખેલો છે. તો ચાલો આપણે તમને અંદર જઈ અને વિડીયોમાં કન્ટિન્યુ બધું દેખાડીએ. તો જો આ રીતની આ હોટલ છે, અંદર ઇવેન્ટ રાખેલું છે. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને બધું દેખાડીએ. ફાઇનલી મિત્રો આપણે ઓડિશનમાં પૂગી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો આવી રીતના ઓડિશનની જે તૈયારી હાલે છે. વધારે વિડીયો નથી લેતા, નકર કોપીરાઇટ આવી જાય ગીત વાગે એટલે. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે ઓડિશનમાં અને આ તમે જોઈ શકો છો બધા કલાકારો પણ આવી ગયા છે. તો ટૂંક સમયમાં પ્રોગ્રામ ચાલુ થવાનો છે, તો તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો.
છે અંદર આવે એટલે જોરદાર તાળીઓથી આપણે વધાવવાના છે. તાળીઓથી વધાવીએ, વધાવીએ, જોરદાર તાળીઓથી ભાઈ અનિલભાઈ ભરવાડને વધાવીએ. ભાઈ અનિલભાઈ ભરવાડને વધાવીએ. ભાઈ અનિલભાઈ ભરવાડને વધાવીએ. ભાઈ પધારો, ભાઈ પધારો. જેની આપણે આતુરતાથી રાહ જોતા હતા એવા અનિલભાઈ ભરવાડ આપણા ડેપ્યુટીના નિર્ણાયક અને આપણા બ્રાન્ડ એમ્બેસેડર એ આપની વચ્ચે આવી ગયા છે. એવા અનિલભાઈને આપણે ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. આ ઇવેન્ટ એના લીધે જ છે, એ જ આપણા બ્રાન્ડ એમ્બેસેડર છે અને પહેલેથી નિસ્વાર્થ રીતે આપણી ટીમ સાથે જોડાયેલા છે અને આપણી ટીમ માટે અડધી રાતે પણ ઊભા છે. એવા અનિલભાઈ, ભાઈનો આવે કોલ, એનાથી કેટલા વાયરલ થયા, એમના કેટલા ગીત છે, કેટલાના નામ લેવા અને કેટલાના ન લેવા. આપણે અનિલભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ.
એટલે આપણે સૌ પ્રથમ ગણપતિ દાદાને યાદ કરવાના હોય, પણ કેવી રીતે એની પહેલા સરસ્વતી માને યાદ કરીશ. આવી શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, આવી શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અને મતી આપજો માં. એ પણ ભૂલ્યા અક્ષર બતાવજો બતાવજો. હે મા ગાય તમારા ગુણ, તો જનની જણતો ભગત જણજે ને કાં દાતા કાસુ. તો જનની જણતો ભગત જણજે અને કાં દાતા કાસુ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ એ હાલો જાવી ગણેશ વધાવવા જઈએ. મારું નામ ગોહિલ મોનિકા, નામ ગામ પિથલપુર અને મારા ગીતના શબ્દ છે સનાતન ધર્મના હારા કામ થાય. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો યા નવળો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
જોરદાર તાળીઓથી બેનને વધાવીએ. આપણા બીજા નિર્ણાયક એવા પિન્ટુભાઈ અલગોતર આપણી વચ્ચે આવી ગયા છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ.
तो मैं हमेशा दोस्ती के लिए तैयार हूँ।
દ્વારા, ઇન્વેટ ગ્રુપ દ્વારા આયોજિત કર્યું હોય અને મારા ભરવાડ સમાજનું ગૌરવ એવા અનિલભાઈ ભરવાડ, સુરેશભાઈ દુમાળા અને પિન્ટુભાઈ અલગોતર પધાર્યા છે, ત્યારે મારે દ્વારકાવાળાનો યાદ કરવો છે. ત્યારે હો આવજે ઠાકર કોકદી તારા રાજમાં લઈ રજા, આવજે ઠાકર કોકદી તારા રાજમાં લઈ રજા, મારા કેડા જેવી નહીં હોય તારે મહેલમાં મજા.
જોરદાર તાળીઓથી વધાવીએ. 5 મિનિટનો સમય છે, એટલામાં જ બોલવું.
હાલો, મારું નામ છે રોહિત રાઠોડ અને હું દેરડી ગામેથી આવું, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મારું ગીતનું નામ છે મા, મા વિશે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતો કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતો કોણ.
સથરા ગામમાંથી આવું છું. મારા ગીતના શબ્દો છે મને લઈ જાને તારી સંગાત. મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, હે મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. મને લઈ જા, લઈ જા, લઈ જા લઈ જા મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. એ મને આવે છે વાલા તારી યાદ, આવે છે વાલા તારી યાદ, તારા વિના ગમતું નથી.
હું દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકાના કોલવા ગામથી આવું છું અને જે કાંઈ મારું પરફોર્મન્સ છે એ તમને રજૂ કરું. પણ સાજણ તમારી શેરીએ હવે રે ખાતર બનીને ગળી રહ્યા, પણ હેતુ તું હતા ઈ જોને હાયલા ગયા. અરે રે જોને આ ઘાયલ ઘરે રહ્યા, પણ હેતુ હેતુ હતા ઈ બાપ હાયલા ગયા. અરે રે આ ઘાયલ જોને ઘરે રહ્યા. એ પછી મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરની દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો. હે પછી મહેમાન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરની દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો.
મજબૂત રાખું માનનું મારું હયું રહે નહીં હાથમાં મજબૂત રાખું મનડું, મારું હયું રહે નહીં હાથમાં. એ તેદીએ હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં.
હું મહુવા તાલુકાના ઉમણિયાવદર ગામેથી આવું છું અને મારા ગીતના શબ્દો છે યમુનાના પાણી. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
હવે હું પણ બનીશ કલાકાર, સપનું પૂરું થશે.
મારું નામ હેમુભાઈ બારૈયા છે. હું જેસર તાલુકાના છાપરિયાળી ગામથી આવું છું અને હું આપની સમક્ષ આજે શિવાજીનું હાલરડું રજૂ કરવાનો છું. જનની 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 જણ તો ભગત જણજે કા દાતા અને કા તો સુર, નહીં તો રેજે માતું વાંજણી, એ તારું મોત રે ગુમાવીશ. જીજાબાઈ ને રાયા હાલુડાન કાંટડી છોડે, રણાડાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ લાવે, માતાજી બાઈ ઝુલાવે, હે શિવાજીને નીંદ લાવે, માતાજી બાઈ ઝુલાવે. ગણપતિ રાજા ગરબડિયા રે પુરાવો, ઝેણી રે મેલો ઝાણિયા રે લો, રાજા ગરમણિયો રે બોલાવો એણી રે મેલો ધાણીયો રે લો આયા રે આયા આયા રે આયા નવરાત્રીના ગરબે રમવા નીસરી રે લો. હે ભાંગે જો અરે પછી એને માયા માને ઠપ નહીં, પણ કાકા કાકા હાથ કરો. અરે મારા પંડને હકનો પાલવે, એ મારા પંડને હકનો પાલવે.
ભાઈ અલગોતર અને શૈલેષભાઈ સ્ટેજ માથે આવે અને આપણે સ્ટેજ માથે આવે અને આપણે જે કલાકારોએ ગાયું છે એ 12 કલાકારોને આપણે સન્માન પત્રથી સન્માનિત કરીએ સ્ટેજ માથે. જોરદાર તાળીઓથી ત્રણેય ભાઈઓને વધાવીએ. હું નામ બોલું એ રીતે આવે અને પોતાનું પ્રમાણપત્ર. મોનિકાબેન ગોહિલ સ્ટેજ માથે આવે, તાળીઓથી વધાવવા. તાળીઓ થઈ જાય જ્યારે છે ત્યારે તાળી પાડો. વિજયભાઈ ભરવાડ સ્ટેજ માથે આવે ને સન્માન પત્ર. રોહિતભાઈ રાઠોડ સ્ટેજ માથે આવે અને પોતાનું સન્માન પત્ર સ્વીકારે.
મારું નામ કમલેશ બાંભણિયા છે. હું રાજુલા તાલુકાના ઉમરેવા નંબર 1થી આવ્યો છું. મારા ગીતના શબ્દો છે, કોઈ જાશો ના એવાના આંગણે. હે આ તો ગામમાં અરે આજે અવસર આયો આંગણે, હે પણ આ સરખી સરખી સબ સાહેલીઓ. અરે રે આજ માના ગરબા ઈ રમવા જાય, હે કોઈ દાચો ના એવા નાયા ગણે રે, હે વાલા દાચો ના એવા નાયા ગણે રે. હે જેના મુખમાં નહીં રામનું નામ નથી રે, વાલા દાચો ના એવા નાયા ગણે રે. અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
હાલો, મારું નામ નાસિર છે અને અમરેલી જિલ્લા લાઠીમાંથી આવું છું. અમારા ગીતના શબ્દો છે સાંસો કી જરૂરત હે જૈસે. ગોકુલ હાંભરે, ગોકુલ હાંભરે, નંદજીના લાલને ગોકુલ હાંભરે, ગોકુલ હાંભરે, ગોકુલ હાંભરે, નંદજીના લાલને ગોકુલ હાંભરે. ઓ નંદ લાલાને માતા યશોદાજી સાંભરે.
મારું નામ પરમાર રાજવીર છે, વલભીપુર તાલુકો, ભાવનગર જિલ્લો, અને હું આજે ગાવાનો છું આભમાં ઝીણી ઝબુકે વીજળી. એ કોટે કોટે મોર ટહુકિયા ને વાદળ વાદળ ચમકી વીજ, એ કોટે મોરટ હું કિયા ને વાદળ ચમકી, પણ મારા રુદાને રાણો હાંભર્યો. રુદાને રાણો હાંભર્યો. એ જોને આવી અષાઢી બી તો આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે.
એ જોધ પર બાવા, એ બાવા જોધ પર બાવા, એ બાવા આવને બાવા, એ બાવા જોધ પર બાવા, એ બાવા જોધ પર બાવા, રાણાજીના રાજ રે મંગાવો ઝીણી જોધ પરી કે. જોધ પર બાવા, હે બાવા જોધ પર બાવા, હે બાવા આવને બાવા, હે બાવા આવને બાવા, હે બાવા જોધ પર બાવા, રાણાજીના રાજ રે મંગાવો ઝીણી જોધ પરી કે. જય રાણાદેવ.
હું લોંગડી ગામથી આવું છું, મહુવા તાલુકો. મારું નામ લાલજીભાઈ ચૌહાણ છે અને મારા ગીતના શબ્દો છે, નણદલના વીર વિના એકલા હોજી રે.
ગોકુળિયું કાંઈ ગમતું નથી જ રે, ગોકુળિયું કાંઈ ગમતું નથી અને જમુના લાગે હાવ ખારી જ રે. પણ થાને મારું મોઘેરો મહેમાન, અરે રે તને સરગ ભૂલાવું શામળા, નણદલ ના વીર વિના એકલા હોજી રે, સુના પનીર ખાવા જાય હોજી રે, કે દુની જોવું તારી વાટ, વેલા વાલમ ઘેરે આવજો.